તો મુંબઈના ડોંગરી વિસ્તારમાં ચાર માળની ઇમારતનો એક ભાગ ધરાશયી થઈ ગયો. જો કે રાહતની વાત એ છે કે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. કહેવામાં આવી રહ્યું છે કે ઇમારતને પહેલાથી જ અસુરક્ષિત જાહેર કરવામાં આવી હતી, તેનું સમારકામ કરવાનું હતું, પરંતુ તે પહેલા મધરાત બાદ તેનો એક ભાગ ધરાશયી થઈ ગયો હતો. દુર્ઘટનાના સમાચાર મળતા જ મુંબઈ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ અને કાટમાળ હટાવવાનું કામ શરૂ કર્યું હતું. પોલીસના જણાવ્યા અનુસાર કાટમાળ નીચે કોઈના દટાયા હોવાની કોઈ માહિતી નથી. આ ઘટનામાં કોઈને ઈજા થઈ નથી, કારણ કે ઇમારત પહેલેથી જ ખાલી હતી. સાવચેતીના ભાગરૂપે શોધખોળ કરવામાં આવી રહી છે. દરમિયાન કોંગ્રેસના ધારાસભ્ય અમીન પટેલે આક્ષેપ કર્યો હતો કે બિલ્ડિંગમાં અનેક તિરાડો પડી ગઈ છે. કોંગ્રેસના ધારાસભ્યએ કહ્યું કે આ નૂર વિલા નામની ઇમારત છે, તેમાં ઘણી તિરાડો પડી હતી. ફંડની વ્યવસ્થા કરવામાં આવી રહી હતી, પરંતુ રિપેરિંગનું કામ ન થયું અને આ બિલ્ડિંગનો એક ભાગ ધરાશયી થઈ ગયો.
नूर विला नाम की एक बिल्डिंग है यहाँ पर, जो बहुत सारा उसमें विकेट था, रिपेयर की बात चल रही थी, फंड अरेंज कर रहे थे, रिपेयर नहीं हो पाया है और ये बिल्डिंग आज कोलैप्स हुआ है, एक पोर्शन उसका कोलैप्स हुआ है। किसी का जान हानि का नुकसान नहीं हुआ, ऐसा फायर ब्रिगेड का और पुलिस का कहना है। BMC, MHADA, police, fire brigade काम कर रही है। जो नीचे मलबा गिरा उसको हटाने का काम अभी शुरू हो रहा है जेसीबी ला करके, और उसके बाद में जो ऊपर लूज पोर्शन जो लटक रहा है हवा में, उसको।